નમસ્કાર મિત્રો મિત્રો આરબીઆઈ મતલબ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હવે આવનારા સમયની અંદર આઠ નવા નિયમો જે છે લાવવા જઈ રહી છે અને બધા જ નિયમો જે છે એ લોકોના હિતમાં છે, ગ્રાહકોના હિતમાં છે. ખાસ કરીને એવો એક નિયમ છે મિત્રો કે હવે આવનારા સમયની અંદર તમારા ખાતાની અંદર કોઈ પણ પૈસાની છેતરપિંડી થાય તો એની તમામ જવાબદારી જે છે જે તે બેંકની રહેશે. તે પછી ગમે તેમાં તમારું ખાતું હોય, બેંકની જવાબદારી રહેશે. ત્યાર પછી જે છે અત્યાર સુધી બેંક જે છે એ તમે કોઈ પણ લોન લો તો અમુક બેઝિક જે છે તમારા વ્યાજદર જે છે તમને બતાવે છે, પરંતુ જે છુપા જે ચાર્જિસ હોય તો એ બેંક નથી બતાવતી. તો એ પણ હવે આવનારા સમયની અંદર છુપા કોઈ પણ ચાર્જિસ જે છે એ તમને નહીં લઈ શકે. અને જે ભાષામાં તમે સમજો, દાખલા તરીકે તમને ગુજરાતીમાં સમજણ પડતી હોય તો ગુજરાતીમાં જ તમારે તમને સમજાવવું પડશે. તો આવા ઘણા બધા જે નિયમો જે છે, આઠ નિયમો આરબીઆઈ લાવવા જઈ રહી છે. તો કયા કયા નિયમો છે એ તમામ ગ્રાહકોએ જાણી લેવા જરૂરી છે મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે આરબીઆઈના જે આઠ નિયમો જે લાગુ પડ્યા છે, બહાર પાડવા જઈ રહી છે, તેના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ દેશના બેન્કિંગ ક્ષેત્રમાં મોટા સુધારાની તૈયારી શરૂ કરી દીધી છે. કુલ જે છે બસો આડત્રીસ નિયમોનું માળખું તૈયાર કર્યું છે, પરંતુ આપણે એમાં મુખ્ય આઠ નિયમો જે છે એના વિશે વાત કરીશું આપણે. આરબીઆઈના નિયમોમાં મુખ્યત્વે જે છે ગ્રાહક સુરક્ષા અને બેંક જવાબદારી ઉપર વધારે ધ્યાન આપ્યું છે. પહેલો નિયમ શું છે? તો પહેલો નિયમ એ છે મિત્રો કે કોઈ પણ બેંકમાં તમારું ખાતું હોય અને માની લો કે તમારી ઓનલાઈન છેતરપિંડી થઈ ગઈ હોય, ત્યાર પછી તમારે શું કરવાનું છે? ત્રણ દિવસની અંદર બેંકમાં તમારે અરજી કરી દેવાની છે. બેંકમાં અરજી કરી દેશો એટલે સો ટકા જવાબદારી જે છે બેંકની આવી જશે. તે પછી જે છે પૈસા મળે તો પણ જે છે બેંકની જવાબદારી અને પૈસા નહીં મળે તો પણ બેંકની જવાબદારી આવી જશે. હવે આ પહેલાં નિયમ ન હતો એટલા માટે જે છે કોઈ પણ લોકોના પૈસા મળતા ન હતા, પરંતુ હવે આ નિયમ જે છે આરબીઆઈ જે છે લાવવા જઈ રહી છે એટલા માટે આ નિયમો જે છે હવે બેંકની જવાબદારીમાં રહેશે. બીજો નિયમની વાત કરીએ આપણે તો બીજો નિયમ જે છે લોકર ચોરી નુકસાન. બેંકમાં તમારું કોઈ પણ થાપણ હોય, બેંકમાં તમે કોઈ થાપણ તરીકે કોઈ વસ્તુ રાખી હોય, માની લો કે કોઈ સોનું હોય, ચાંદી હોય અથવા તો કોઈ પણ ઝવેરાત દાગીના હોય અને બેંકમાંથી એ વસ્તુ ચોરી થઈ ગઈ હોય તો બેંકે સો ગણો દંડ જે છે એ ભરવો પડશે. તો આ પહેલાં નિયમ ન હતો, પરંતુ હવે એ નિયમ જે છે લાગુ પડી ગયો છે. હવે આ બધા નિયમો જે છે એની આર્ટિકલ, આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ગમે ત્યારે વાંચવું હશે તો તમે વાંચી શકશો, બરાબર. તો બે નિયમો તમે જોઈ લીધા. હવે આપણે વાત કરીએ ત્રીજા નિયમની. ત્રીજો નિયમ શું છે? તો કે નિયમ જે છે ક્લેમ સેટલમેન્ટ. કોઈ પણ બેંકની અંદર તમારો કોઈ વીમો પાક્યો હોય, અકસ્માત વીમો હોય કે જે પણ કોઈ પણ વીમો પાક્યો હોય, તો પહેલાં જે છે તારીખ ઉપર તારીખ બેંકો આપતી હતી, પરંતુ હવે નહીં ચાલે. તમે એક વખત અરજી આપશો એટલે પંદર દિવસની અંદર જે છે દાવાનું સમાધાન કરવું પડશે. મતલબ કે તમારો જે પણ સેટલમેન્ટ દાવો હશે એ દાવાનું સમાધાન કરવું ફરજિયાત છે. પહેલાં આ નિયમો જે હતો નહીં. ચોથા નિયમની વાત કરીએ આપણે તો એક સમાન વ્યાજદર. એક સમાન વ્યાજદર એટલે શું? તો કે અત્યાર સુધી જે છે બેંકો અલગ અલગ બેંકો, દાખલા તરીકે એચડીએફસીમાં બેંક વ્યાજદર અલગ હોય હોમ લોનનું, તો એક્સિસ બેંકમાં હોમ લોનનું વ્યાજદર અલગ હોય, એસબીઆઈમાં અલગ હોય. તો હવે એ પ્રમાણે નહીં ચાલે. હવે દરેક બેંકની અંદર કોઈ પણ એક વસ્તુ જે છે દાખલા તરીકે હોમ લોન હોય તો એના નવ ટકા હોય તો દરેક બેંકોની અંદર સમાન વ્યાજદર ગણાશે, મતલબ કે નવ ટકા તો નવ ટકા વ્યાજદર ગણાશે. પાંચમા નિયમની વાત કરીએ મિત્રો આપણે, તો પાંચમા નિયમમાં હવે કેવાયસી કરાવવું ફરજિયાત છે. પરંતુ કેવાયસી કરાવવું ક્યારે, મતલબ કે એમાં ત્રણ કેટેગરી છે. એક છે સામાન્ય લોકો, આપણા જેવા લોકો જે છે, તો આપણે કેટલા વર્ષે, દસ વર્ષે કેવાયસી કરાવવું પડશે. પરંતુ મધ્યમ જોખમવાળા પૈસા, મતલબ કે થોડા વધારે પૈસાવાળા લોકો હોય તો એને આઠ વર્ષે કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. પરંતુ વધારે જે પૈસાવાળા લોકો હોય તો એવા લોકોને દર બે વર્ષે કેવાયસી કરાવવું ફરજિયાત છે. અને કેવાયસી કરાવવામાં પણ નિયમ બનાવવામાં આવ્યો છે મિત્રો. અત્યાર સુધી જે છે એજન્સીઓવાળા કે કોઈ પણ સામાન્ય લોકો કેવાયસી કરી દીધા હતા, પરંતુ હવે જે તે બેંકના કર્મચારીઓ જ કેવાયસી કરી શકશે, એ જ કરશે, જેથી કરીને છેતરપિંડી જે છે એની સંભાવનાઓ જ ખતમ થઈ જાય. છઠ્ઠો નિયમની વાત કરીએ આપણે તો ગોલ્ડ લોનની હરાજી. માની લો કે કોઈ પણ બેંકમાંથી તમે ગોલ્ડ લોન લીધી હોય અને તમે પૈસા ભરી ન શક્યા હોય, ત્યારે એ ગોલ્ડ જે છે સોનું છે તો એની હરાજી થતી હોય છે. એની હરાજી જ્યારે પણ થાય ત્યારે જે તે વ્યક્તિનું સોનું હોય તો એ હાજર રહેશે અને સોગંદનામું પણ ફરજિયાત કરાવવાનું રહેશે, જેથી કરીને અત્યાર સુધી જે છેતરપિંડીઓ થતી હતી, ગ્રાહક સાથે અન્યાય થતો હતો, તો એ અન્યાય હવે નહીં થાય. સાતમા નિયમની વાત કરીએ આપણે તો લોકડાઉન લોન ડાઉન પેમેન્ટમાં વધારો. હવે કોઈ પણ અત્યાર સુધી જે છે આપણે વીસ લાખથી વધારાને જો તમે લોન લેશો હવે તો અત્યાર સુધી નેવું ટકા લોન મળતી હતી, પરંતુ અત્યારે હવે પછી આવનારા સમયની અંદર જે છે એ એંસી ટકા લોન મળશે. મતલબ કે એમાં તમારે આટલા ટકા જે છે વધારે ડાઉન પેમેન્ટ ભરવું પડશે, મતલબ કે વીસ ટકા ડાઉન ડાઉન પેમેન્ટ જે છે વધારે ભરવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ આઠમો અને છેલ્લો નિયમ જે છે એ સૌથી મહત્વનો અને બહુ ઉપયોગી છે, સમજવા જેવો છે કે પ્રી પેમેન્ટ પેનલ્ટી ખતમ કરી દેવામાં આવશે. પ્રી પેમેન્ટ પેનલ્ટી જે છે એ શું હતી મિત્રો, કે અત્યાર સુધી તમે કોઈ પણ લોન લો, દાખલા તરીકે પર્સનલ લોન લેતા હોય, હોમ લોન લેતા હોય અથવા તો કાર લોન, બાઇક લોન, કોઈ પણ લોન લેતા હોય તો એ અમુક વર્ષ માટે જે છે તમને કે ભાઈ એટલા વર્ષમાં તમારી લોન ચાલશે ને એટલું તમને વ્યાજદર લાગશે. પરંતુ માની લો કે તમારી પાસે એક લાખ રૂપિયા જે છે વર્ષે આવ્યા છે અને તમારે ભરવાના રહેશે તો ત્રણ ટકા જે છે એક્સ્ટ્રા વ્યાજ દર અત્યાર સુધી લેતા હતા. અને ત્યારે મતલબ કે એક લાખ તમે ભરવા હોય તો તમારે એક લાખને ત્રણ હજાર ભરો ત્યારે એક લાખ રૂપિયા તમારા એમાં ભરાય. તો એ પ્રી પેનલ્ટી જે હતી અત્યાર સુધી તો એ ખતમ કરી દેવામાં આવશે અને દરેક જગ્યાએ જે છે આ બેંકમાં જે છે આ નિયમ જે છે એ ખતમ કરી દેવામાં આવશે, જેથી કરીને ગ્રાહકો જે છે તેમની લોન જે છે વહેલી તકે ચૂકવવાનું સરળ બનશે. હવે આ નિયમો જે છે, આઠ નિયમો જે છે, તો એ તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ ક્યારે લાગુ થવાના છે? તો અત્યારે એનો ડ્રાફ્ટ જે છે એ કમ્પ્લીટ બનાવી દેવામાં આવ્યો છે. હવે આ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એક એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં તબક્કાવાર અમલમાં મૂકવામાં આવશે, જેનાથી ગ્રાહકો માટે બેન્કિંગ અનુભવ વધુ સુરક્ષિત અને પારદર્શક જે છે એ જવાબદારી બંધ રહેશે.
તો આઠ નિયમો જે છે તમને કેવા લાગ્યા મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બીજા મિત્રોને પણ આ વિડીયો જે છે શેર કરજો, જેથી કરીને બેંકોમાં કોઈ છેતરપિંડી આવી રીતના અધિકારી કર્મચારીઓ કરતા હોય તો એ બતાવી શકે. અને આ આર્ટિકલ જે છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.